ahmedabadના લાંભા વોર્ડમાં આવેલ નારોલ ઈસનપુર હાઈવે પાસે મટનગલીમાં ખાડામાં ભરેલા પાણીમાં વીજ કરંટ આવવાથી એક દંપતીનું મૃત્યુ નીપજ્યું છે. જેમાં લાંભા વોર્ડ કોંગ્રેસ સમિતિ દ્વારા પરિવારના સભ્યોને સાથે રાખી મણિનગર ખાતે મૃત્યુદેહને લઈ જઈ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં સ્પષ્ટ માંગણી કરવામાં આવી હતી કે પરિવારના સભ્યોને 50 લાખનું વળતર આપવામાં આવે તેમજ જવાબદાર અધિકારી પર પગલાં લેવામાં આવે અને પોલીસ ફરિયાદમાં પણ અધિકારીઓને આરોપી બનાવવામાં આવે છે. જે રોડ પર ઘટના બની તે માટે રોડ બનાવવા માટે ખૂબ લાંબા સમયથી લાંબા વોર્ડ કોંગ્રેસ સમિતિ તરફથી રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોર્પોરેશન દ્વારા આ રોડ બનાવવામાં ન આવ્યો અને આખરે બે લોકોના મૃત્યુ થયા હતા. એક તરફ મોદીજી આવે ત્યારે વરસતા વરસાદમાં પણ રોડ બનતા હોય છે અને બીજી બાજુ પણ લોકો ન જીવ જતા રહે છે ત્યારે સુધી બેદરકારી દાખવવામાં આવી રહી છે. જે બાબતે વિરોધ નોંધાવતા દક્ષિણ ઝોન ડેપ્યુટી કમિશનર દ્વારા લેખિતમાં બાંહેધરી આપવામાં આવી હતી કે જવાબદાર અધિકારીઓ પર આકરા પગલાં લેવામાં આવશે અને પરિવારને યોગ્ય વળતર આપવામાં આવશે. આ આંદોલનમાં પ્રદેશના મહામંત્રી રાજેશભાઈ સોનીની આગેવાનીમાં લાંભા વોર્ડ કોંગ્રેસ સમિતિ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું.
દુર્ઘટના ઘટી ગઈકાલે, જેમાં બે લોકોના મૃત્યુ થયા. એમના પરિવારજનો સાથે આ ડેડ બોડી અહીંયા આગળ અમે લઈને આવ્યા છીએ, એમના મૃત્યુદેહ લઈને આવ્યા છીએ અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન જોડે અમે આજે માંગણી કરી છે કે જે જવાબદાર અધિકારી હોય એને 24 કલાકની અંદર તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને મૃતક પરિવારને 50 લાખનું વળતર આપવામાં આવે અને બીજી વાર આ દુર્ઘટના ના બને એના માટે એ રોડની તાત્કાલિક ધોરણે રોડ 24 કલાકમાં બનાવી દેવામાં આવે અને સૌથી અગત્યનું, જવાબદાર અધિકારીઓને પોલીસ આરોપી બનાવે અને એમને મનુષ્ય વધનો ગુનો દાખલ કરે અને તાત્કાલિક ધોરણે એવી એમને લેખિત બાંહેધરી આપે એ માંગણી સાથે આજે અમે આવ્યા હતા અહીંયા આગળ. છેલ્લા 2 વર્ષથી આ રોડની જે પરિસ્થિતિ હતી એના માટે આવેદનપત્ર આપવામાં આવતું હતું, તેમ છતાં કોર્પોરેશને કોઈ કાર્યવાહી ના કરતા આ દુર્ઘટના ઘટી છે. એટલે પ્રાથમિક જવાબદાર ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન છે. એ બાબતે અમે ફરિયાદ દાખલ કરવા, પોલીસને પણ ફરિયાદ દાખલ કરવા માટે આવેદનપત્ર આપ્યું છે અને આજે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનરને પણ આવેદનપત્ર આપ્યું છે કે જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને પીડિત પરિવારને સહાયતા કરવામાં આવે.